પોરબંદરમાં અસામાજિક તત્વોએ હદ વટાવી છે. અજાણ્યા શખ્સો નગરપાલિકાની બાંધકામ શાખાની કચેરીમાં મંજૂરી વગર ઘૂસી ગયા. કચેરીમાં ઘૂસી દસ્તાવેજોના ફોટા પાડ્યા હોવાની પાલિકા કર્મચારીએ ફરિયાદ કરી. ઇમ્પેક્ટ ફી ભરનાર લોકોની ગુપ્ત માહિતી બહાર આવી હોવાની શંકા સેવાઈ રહી છે, જેના પગલે ચીફ ઓફિસર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. સીસીટીવી ફૂટેજની તપાસ, કર્મચારીની પૂછપરછ સહિતની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો કે ઘટનાને પગલે પાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. બાંધકામ કચેરીની બહાર પરવાનગી સિવાય કોઈએ અંદર આવવું નહીંના બોર્ડ લગાડવામાં આવ્યા છે.
આ બાબતની જાણ મને ગઈકાલે અમારા એક કર્મચારી દ્વારા કરવામાં આવેલ છે અને અમારા ચીફ ઓફિસરથી જે સરકારી અધિકારી છે એમને પણ જાણ થઈ છે. એમણે સીસીટીવીના ફૂટેજ જોયેલા છે અને કર્મચારીની ઇન્કવાયરી કરેલ છે, એટલે જે સરકાર દ્વારા સરકારશ્રીના નિયમ મુજબ કાર્યવાહી કરવાની થશે એ થશે. એટલે આવી રીતના અસામાજિક તત્વો દ્વારા જો અવારનવાર આવી અને કાંઈ બી વિડીયો ક્લિપિંગ કરવામાં આવતી હોય તો લોકોની સુરક્ષા, જાન સુરક્ષા માટે થઈને પણ આપણે એ કાર્યવાહી કરેલ છે.